નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે પણ તમારા પાસે જાહેર કરવા જાહેરાત કરવા માંગતા હોય, આપણે યુટ્યુબમાં માંગતા હોય તો આપણે માંગી શકે, બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. મિત્રો, તમારા માટે જે ઘણા બધા ખડેલા લઈને આવી છે, બધે ગાભણા છે, કોઈક પાંચ, કોઈક છ મહિના, કોઈક સાત, કોઈક આઠ મહિના એવા ગાભણા ખડેલા છે, વેચવાના બનીના ખડેલા છે. હમણાં બનીમાં ઊભા છે. મિત્રો, કિંમત શું છે તમે એજન્ટથી વાત કરી લેજો. આવા નવા ખડેલા આપણે દરરોજ લઈને આવીએ છીએ મિત્રો. ભેંસો હોય કે ગાય હોય કે ખડેલા હોય, કોઈ બી વસ્તુ હોય આપણે લઈને આવીએ છીએ મિત્રો. મિત્રો, આપણી ચેનલ પર આ વીડિયો પહેલી વાર જોઈ રહ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણી ચેનલમાં દરરોજ વીડિયો આવતા રહે છે. તેના આપણે વીડિયો અપલોડ કરીએ તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. તો મિત્રો, તમને આપણા વીડિયો કેવા લાગે છે કોમેન્ટમાં જરૂર બતાવજો. અને આજે વીડિયો તમને સારામાં સારા લઈ આવે છે. મિત્રો, જે એજન્ટ આપણે વીડિયો મોકલે છે બહુ સારો એજન્ટ છે, કારણ કે જે માલ હોય છે એનો જ એનો જ કારણ કે કહે છે કે આ માલ અહીંયા ઊભો છે. ઘણા ઘણા એજન્ટો એવા, એજન્ટ એટલે વેપારી વેપારી ઘણા એવા હોય છે કે ના ના માલ અહીંયા ઊભો છે, તમે આવો. આપણે જઈએ ને ધક્કો ખાવીએ, આપણે માલ ન મળે ને આપણે ધક્કો ખોટો થાય, એટલે એટલા માટે ઘણા વેપારી એવા પણ હોય છે. અને આ એવો વેપારી છે, માલ હોય એની, કારણ કે એને ખબર હોય કે આ માલ અહીંયા છે તોય તમે બોલાવે, નહીંતર કહી દે કે ભાઈ મને ખબર નથી માલ ક્યાં છે શું છે. એટલે એને તમે એમ કહે કે આ માલ અહીંયા છે તો તમે આવજો, તો આ માલ તમને મળી જશે. પોતાની ખાતરી હોય તો જ થાય છે, નહીં નથી થતો. તો મિત્રો, આવા જ વીડિયો સાથે આપણે મળીશું. વીડિયો પૂરો લાસ્ટ સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન સબસ્ક્રાઈબ કરીને, જેથી કરીને આપણો વીડિયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. અને વીડિયો પૂરો જોજો દોસ્ત મિત્રો. આવા વીડિયો આપણે દરરોજ લાવીને રહીએ છીએ. જય મોરરા, જય માતાજી.